અંકલેશ્વરના ગડખોલ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોરોનાની રસીનો ડ્રાય રનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરોગ્ય વિભાગ સહિતના સરપંચ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વરના ગડખોલ પીએચસી સેન્ટર ખાતે આજરોજ કોરોનાની રસીનો ડ્રાય રન યોજાયો હતો. જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ અને પીએચસી સેન્ટરના તબીબ સાથે ગામના સરપંચની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોરોનાની રસીને લઈ મળી રહેલ સારા સમાચાર બાદ હવે વહીવટી તંત્ર દ્વારા કોરોનાની વેક્સિનને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે આજરોજ ગડખોલ પીએચસી સેન્ટર ખાતે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગડખોલ પીએચસી સેન્ટર ખાતે પણ કોરોનાની રસીનો ડ્રાય રન યોજાયો હતો. આ અંગે મીડિયાને માહિતી આપતા ગડખોલ ગામના રોહન પટેલ જણાવે છે કે સરકાર દ્વારા હવે ટૂંક સમયમાં વેક્સિનેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. સરકાર દ્વારા કેવી રીતે અને કોને કોને વેક્સિનેશન કરવામાં આવશે તે અંગે લોકોને માહિતી મળી રહે અને કોઈ ગેરસમજ ઊભી ના થાય તેને લઈને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્રણ તબક્કામાં વેક્સિનેશનની કામગીરી કરવામાં આવશે, જેમાં સૌપ્રથમ આરોગ્ય કર્મચારી, ત્યારબાદ ફ્રન્ટલાઇનના કર્મચારી એટલે કે પોલીસ કર્મચારી, સફાઈ કર્મચારી અને ત્રીજા તબક્કામાં સિનિયર સિટીઝનને વેક્સિનેશન કરાયા બાદ અન્ય લોકો માટે વેક્સિનેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જો કે વર્ષ બે હજાર વીસને યાદગાર બનાવનાર કોરોના વાયરસ બાદ હવે વર્ષ બે હજાર એકવીસમાં વેક્સિનેશનને લઈ મળી રહેલ સારા સમાચારથી જિલ્લાના લોકોમાં પણ રાહત જોવા મળી રહી છે.
આજ રોજ ગડખોલ ખાતે સીએચસી પર વેક્સિનેશનનું મોકડ્રીલ કરવામાં આવ્યું. સરકાર જ્યારે વેક્સિનેશનની તાડામાર તૈયારી કરવા જઈ રહી છે અને ખૂબ જ ટૂંક સમયમાં જ્યારે વેક્સિનેશન થશે, તો વેક્સિનેશન કયા પ્રકારે કરવામાં આવશે ગ્રામ્ય લેવલે, સીએચસી લેવલે, એની તાડામાર તૈયારીના ભાગરૂપે આજે ગડખોલ સીએચસી ખાતે મોકડ્રીલ રાખવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે સોશિયલ ડિસ્ટન્સિંગ જોડે કાર્યકરોને ઊભા રાખવામાં આવ્યા છે અને આને ત્રણ ફેઝમાં, ફર્સ્ટ ફેઝમાં આરોગ્ય કર્મચારીને આપવામાં આવશે, ત્યારબાદ ફ્રન્ટલાઇન કર્મચારીઓ જે કે સફાઈદાર છે, પોલીસ કર્મચારી જે એમાં, પછી પચાસ વર્ષથી ઉપરના ને પછી જનરલ માસ માટે વેક્સિનેશન થશે. તેના ભાગરૂપે આજે સીએચસી ગડખોલ ખાતે મોકડ્રીલ કરવામાં આવ્યું.
પ્રાથમિક કેન્દ્ર માંડવા બોલું છું. આ ડ્રાય રન છે કોવિડ નાઇન્ટીન અંગે માટે. કોવિડ નાઇન્ટીન અમે મકસદ એ છે કે જ્યારે વેક્સિન આવશે, વેક્સિન ચૌદ તારીખથી લગભગ શરૂ થઈ જશે, આ ઉમ્મીદ રાખીએ છીએ. અને જ્યારે વેક્સિન આવે તો અમે કઈ રીતે એની પ્રોસેસ કરીએ છીએ, આની જે છે ડ્રીલ અમે આજે રાખા છે કે અમે સમજો કે પહેલો કે વર્કર કોઈ બી આવે તો એની સેનિટાઈઝ કઈ રીતે કરવાનું, ટેમ્પરેચર કઈ રીતે લેવાનું, ગનથી પલ્સ કઈ રીતે લેવાનું, ત્યાં થવા પછી ઉપર આવશે અને આની રજિસ્ટ્રેશન થશે વેટિંગ રૂમ. પછી પછી યહાં પે જે છે આ ઓબ્ઝર્વેશન રૂમ છે. અડધો કલાક યહાં પે એ લાભાર્થીને यहाँ રાખીએ છીએ તાકી કોઈ અગર તકલીફ પડે તો યહાં પે જે છે ઓક્સિજન સિલિન્ડર છે, બધી સગવડ યહાં પે છે, ઓનલાઈન ઓક્સિજન છે, તો યહાં પે કોઈ તકલીફ ના પડે, આ ખાસ તકીદ કરવામાં આવેલ છે.